ગુજરાતના લોકો માટે આ બે ચહેરા અજાણા નથી. આ ફોટો છે ભારતીય જનતા પાર્ટીના જયવીરુનો. જયવીરુ હું આ બંને નેતાઓને કેમ કહી રહ્યું છું એ હું તમને પાછળ જઈને ફૂલ વિડીયોમાં બતાવું છું કે આ બંનેને હું જયવીરુ કેમ કહી રહી છું. એ પહેલા તમે મારી પાછળ જે ફોટાઓ જોઈ રહ્યા છો એમને તમને થોડું ઇન્ટ્રોડક્શન આપો. આ પહેલા જે બેઠા છે એ આપણા આરોગ્ય મંત્રી એવા ઋષિકેશ પટેલ છે, એમની બાજુમાં બેઠા છે જગદીશભાઈ વિશ્વકર્મા અને એમની બાજુમાં છે વડોદરા શહેરના પૂર્વ મેયર અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એવા કેયુર રોકડિયા. ખાસ મારે આ ત્રણેય લોકોની વાત કરવી છે, પણ અત્યારે મારું ધ્યાન ફક્ત ને ફક્ત આપણા બે નેતા પર કેન્દ્રિત થાય છે, એવા છે ઋષિકેશ પટેલ અને બીજા છે જગદીશ વિશ્વકર્મા. આ બંને નેતાઓ બુધવારના દિવસે જ્યારે વડોદરામાં ગયા હતા ત્યારે આ બંને જે કર્યું એ ફક્ત એક ફોટો સેશન જ હતું. સવાલ હવે મને એવું થાય છે કે ફક્ત ફોટો સેશન હતું, હા હા હી હી હતું કે પછી ઇન્સ્ટાગ્રામ પર એક રીલ પોસ્ટ કરવાનું બહાનું હતું? આ બંને જે વડોદરામાં તાઇફા કર્યા છે એનો વિડીયો હું તમને થોડીક વારમાં બતાવું છું. શું હતું આ વિડીયોમાં જોઈશું આ રિપોર્ટમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. આમ તો શોલે મૂવી દરેકના મુખે ચર્ચાતું છે, કારણ કે શોલે મૂવીમાં જય વીરુની જે ભાઈબંધી છે ને એના કારણે જ આ મૂવી છે એ વધારે લોકમુખે ચર્ચા રહ્યું છે ને એ સમયે આ મૂવી વધારે જોવામાં આવ્યું. પરંતુ હાલના એરામાં વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના આ બંને મિત્ર જય વીરુ એટલે કે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા બંને સાથે જોવા મળી રહ્યા છે અને બંને છે ભારતીય જનતા પાર્ટીના જય વીરુ. આ સાથે સાથે એમની સાથે વડોદરાના પૂર્વ મેયર અને અત્યારના ધારાસભ્ય એવા કેયુર રોકડિયા જોવા મળ્યા અને એમની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પણ જોવા મળ્યા. આ બધી ચર્ચા પહેલા જુઓ આ વિડીયો. આ વિડીયો પહેલા મને તો ખરેખર શરમજનક લાગી રહ્યું છે, કદાચ તમને પણ આ વિડીયો શરમજનક લાગશે જ, કારણ કે અહીંયા ઠીઠી ઠાઠું થઈ રહ્યું છે. વડોદરા શહેરના લોકો અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જ્યારે આ દિગ્ગજ નેતાઓ આપણે જેને કહીએ છીએ એ ઠાઠાઠિયા કરી રહ્યા છે. હવે જો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું હું પ્રી મોન્સૂનની કામગીરીનું બજેટ તમને કહીશ ને તો તમને લાગશે કે હાય હાય, આટલું બધું બજેટ છતાં પણ પ્રી મોન્સૂનની કોઈ કામગીરી નહીં. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નેતાનું સિલેક્શન થતું હોય ને નેતા જ્યારે વોટ માંગવા આવે ને તો ખરેખર એ નેતાઓ આપણને કગરી પડે છે. પોતાના ઘરે જઈને જે જનતા તેમને વોટ આપવાની છે એમના ઘરે જઈ જઈને કહે છે કે અમને વોટ આપજો, અમે તમારા માટે આ કરીશું તે કરીશું, પણ એ ફક્ત વોટ ના મળ્યો એ પહેલાની સ્થિતિ. પણ જ્યારે એ મંત્રીઓને, નેતાઓને, અધિકારીઓને વોટ મળી જાય પછી એ ભૂલી જાય છે કે આપણે કોને ઘરે ગયા હતા, એ ઘરે શું તકલીફ હતી, એ બધું ભૂલી જાય છે, પછી એ રાજા થઈ જાય છે.
એટલે કે અત્યારે વીએમસીનું જે બજેટ છે એ પાંચ હજાર ત્રણસો કરોડથી પણ વધારે છે. આટલું બધું બજેટ હોય અને સાહેબ કંઈ જ ના થાય એવું તો બને જ નહીં ને. છતાં પણ પ્રી મોન્સૂનની કામગીરી નહીં. જ્યારે વિશ્વામિત્રી નદીમાંથી પાણી છૂટે, પાણીમાંથી પૂર આવે, એ પૂર આજવા નદીમાં આવે ને પછી નદીનું પાણી આખા શહેરને પાણી પાણી કરી નાખે, છતાં પણ પાંચ હજાર ત્રણસો કરોડનું બજેટ દેખાતું જ નથી. સવાલ અહીંયા એ છે કે નેતાઓ જ્યારે વોટ માંગવામાં આવે ત્યારે દાવા કંઈક અલગ કરે છે અને પછી વોટ મળી જાય એટલે વાસ્તવિકતા આખી ફેરવાઈ જાય છે. વાસ્તવિકતા વાસ્તવમાં જે વસ્તુ થવી જોઈએ થતી જ નથી. એટલે કે પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ, જે જનતાએ એમને વોટ આપ્યા છે એમનું સારી રીતે કામ થવું જોઈએ, એ થતું જ નથી. પરંતુ આ બધા જ નેતાઓ બસ એસીમાં બેસીને, પોતાના ઓફિસમાં બેસીને લીલા લહેર કરે અને પછી જનતાનું જે થવું એ થાય. એ જનતાને પછી પડી જ ક્યાં છે કોઈની? તો પાંચ હજાર ત્રણસો કરોડથી પણ વધારે વીએમસીનું બજેટ છે, પણ દર વર્ષે વિશ્વામિત્રીમાં પાણી આવે અને વડોદરા શહેરમાં મગરો જોવા મળે. મને તો સાચે આ એક ફોટો સેશન જ લાગ્યું, કારણ કે ના નેતાઓના બૂટ પલળ્યા, ના નેતાઓના મોજા પલળ્યા, ના તો નેતાઓના પેન્ટ પલળ્યા. જો ખરેખર આ નેતાઓ તાગ મેળવવા ગયા હતા, જે વડોદરામાં પૂર આવ્યો, તો એમને જે જનતા છે એમના એરિયામાં જઈને, એમના વિસ્તારમાં જઈને એમને એ સ્થિતિનો તાગ મેળવવાની જરૂર હતી, ના કે વીએમસીના ડમ્પર પર બેસીને જે પાણી છે એ નીચે છે અને એ ઉપરથી હસતા હસતા જઈ રહ્યા છે અને તાગ મેળવી રહ્યા છે કે ખરેખર વડોદરામાં શું થઈ રહ્યું છે. પણ ઋષિકેશભાઈ પટેલ, જો તમે ખરેખર જ એ વસ્તુનો તાગ મેળવવા આવ્યા હતા તો તમારે જે પબ્લિક છે, જે જનતા છે, જેના વોટના કારણે તમે આટલી અધિકારી પર બેઠા છો, આટલા પદ પર બેઠા છો, તો તમારે ત્યાં જઈને એ વસ્તુનો તાગ મેળવવાની જરૂર હતી. હવે સવાલ એવા ઊભા થાય છે કે દર વર્ષે વિશ્વામિત્રીમાંથી પાણી આવે એટલે પૂર આવે, દર વર્ષે વિશ્વામિત્રીમાંથી મગરો બહાર આવે, દર વર્ષે લોકોના ઘરવખરીમાં જેટલો પણ સામાન છે એ નષ્ટ થઈ જાય, દર વર્ષે લોકોના ઘર પાણીમાં ડૂબી જાય, તો પાંચ હજાર ત્રણસો કરોડના બજેટને કરવાનું શું? સવાલ ઘણા બધા છે, અઢળક સવાલ છે. એ જે લોકો અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ને એ પણ કરગરી રહ્યા છે કે ખરેખર વડોદરામાં જે હાલત છે ને ખાસ સમા તળાવ બાજુ જે હાલત છે એ જોઈએ તો ખૂબ દયનીય હાલત છે. લોકોએ પાંચ પાંચ કરોડના ઘર બનાવ્યા એ પણ અડધે સુધી ડૂબી ગયા છે. તો શું લાગે છે કે તમે તમારી પાસે પૈસા છે, નેતાઓને કહી રહી છું કે તમારી પાસે પૈસા છે, એ લોકોએ આખું જીવન મહેનત કરીને પાંચ કરોડનો એમનો બંગલો બનાવ્યો, હવે એ જ બંગલો આવા પાણીમાં અડધા સુધી ડૂબી જાય તો શું એ માણસ દર વર્ષે આવા બંગલા બનાવશે? સવાલ એવા ઊભા થઈ રહ્યા છે કે આટલું બધું બજેટ છે તો પ્રી મોન્સૂનની કામગીરી કેમ નથી થતી?
કેમ દર વર્ષે વિશ્વામિત્રી નદીમાંથી પૂર આવે છે, એ પૂર આખા શહેરને ડૂબાડી દે છે, આખું વડોદરા પાણીમાં ડૂબી ગયું છે, છતાં પણ નેતાઓ કંઈ નથી કરતા. ખાલી બસ વીએમસીના ડમ્પર પર બેસો, વીએમસીના ડમ્પર પર બેસીને આખા વડોદરાનો તાગ મેળવો કે ખરેખર સ્થિતિ શું છે, બસ પછી એટલું જોઈને પછી પોતાના ઘરે જતા રહો. અને હા, એમને માહિતી મેળવી કે શું થયું છે એ પણ વીએમસીના ઓફિસમાં જઈને. તો જે લોકો એ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એમની સાથે તમે વાતચીત કરો ને, એ લોકોને તમે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ લોકો સાથે તમે વાત કરો કે ખરેખર તમને આટલી બધી તકલીફ પડી રહી છે તો તમે અમને વોટ આપ્યા છે તો અવશ્ય અમે તમારા માટે કંઈ કરીશું, પણ ના, એવું આપણે નહીં કરીએ, કારણ કે વોટ મળી ગયા છે ને આપણે, હવે શું જરૂર છે? હવે જ્યારે આવશે ચૂંટણી ત્યારે જોઈ જોવાશે, ત્યારે થોડાક થોડુંક કંઈક આગુ પાછું કરીને પાછા આપણે વોટ મેળવી લઈશું. આપણી ભારતીય જનતા પાર્ટી કંઈક આવું જ કરતી હોય છે. એટલે આ બંને નેતાઓને હું જય વીરુ કહું છું. હું નહીં, ઇનફેક્ટ બધા જય વીરુ કહે છે, કારણ કે જ્યારથી વડોદરાની આ સ્થિતિ છે ત્યારથી આ લોકો બસ વીએમસીના ડમ્પર પર બેસીને વડોદરાની સ્થિતિનો તાગ મેળવે છે, પણ કંઈ કરી શકતા નથી. આગામી પાંચ દિવસ સુધી આગાહી કરવામાં આવી હતી. દરેકને ખબર હતી કે જેટલી પણ મહાનગરપાલિકાઓમાં છે એમાં આ સ્થિતિનું નિર્માણ થવાનું છે, છતાં પણ પાંચ હજાર ત્રણસો કરોડનું બજેટ આપ્યું, થયું શું? આખું વડોદરા પાણી પાણી થઈ ગયું. બધા નેતાઓએ જોઈ લીધું, પણ એના પછી કોઈ રિઝલ્ટ નહીં. હવે સવાલ એ છે કે જનતા તમને વોટ આપે છે, જનતા તમારા સહારે જીવે છે કે અમે જે વ્યક્તિને અમારા સારા કરવા માટે વોટ આપ્યો છે વ્યક્તિ અમારું સારું કરશે, પણ એ વ્યક્તિને પડી જ નથી. એ વ્યક્તિ તો બસ એનું જ સારું કરે છે. આટલું બધું કામ થયું, પ્રી મોન્સૂનની કામગીરીનું કામ ન થયું, તમે તાગ મેળવવા આવ્યા છતાં પણ ના તમારા બૂટ પલળ્યા, ના તમારા મોજા પલળ્યા, ના તમારું પેન્ટ પલળ્યું, કશું જ ના થયું ને. ફક્ત તમે ડમ્પર પર બેસીને તાગ મેળવીને ઘરે જતા રહ્યા, કઈ નિરાકરણ તો આવ્યું જ નહીં. તો સવાલ એ છે કે શું હવે પાંચ હજાર ત્રણસો કરોડનું જે બજેટ વીએમસી પાસે છે એ વીએમસી નો બજેટ જાય છે ક્યાં? કારણ કે દર વર્ષે વડોદરાની આ હાલત હોય છે ને, દર વર્ષે વિશ્વામિત્રીમાંથી મગરો આવે, દર વર્ષે વિશ્વામિત્રીમાંથી પૂર આવે, દર વર્ષે લોકોની ઘરવખરી નષ્ટ થઈ જાય, દર વર્ષે લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય અને આખું શહેર પાણી પાણી થઈ જાય. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ હજી સુધી આ ભારતીય જનતા પાર્ટી વિશ્વ મૈત્રીમાંથી આવતા પૂર અને એ પૂર આવવાને કારણે મગર રસ્તા પર આવી જાય છે એનો હજી સુધી તાગ મેળવી શકી નથી. કારણ કે દર વર્ષે આ સ્થિતિનો સામનો વડોદરાવાસીઓ કરે છે. હવે એ પણ ટેવાઈ ગયા છે કે ખરેખર અમે આટલા બધા ટેક્સ આપીએ છીએ, અમે આ લોકોને વોટ આપીએ છીએ, છતાં પણ આ લોકો અમારા માટે કંઈ કરતા નથી. ફક્ત એમને કર્યું શું? વીએમસીના ડમ્પર પર બેઠા, વડોદરાના અમુક વિસ્તારોનો તાગ મેળવ્યો, એ વિસ્તારોમાં શું થયું એ એમને જાણ્યું. પણ જો એમને ખરેખર લાગણી હોત કે જેમને જનતાએ વોટ આપીને આટલા અધિકારીઓ બનાવ્યા છે, એક શાસન પર બેસાડ્યા છે, તો પછી એમને વિસ્તારના વાસીઓ સાથે જઈને વાતચીત કરવાની જરૂર હતી, ના કે વીએમસીના ડમ્પર પર બેસીને ખાલી તાગ મેળવવાની જરૂર હતી. મને તો ફક્ત આ એવું જ લાગ્યું કે એક ઇન્સ્ટાગ્રામ રીલ માટે આ લોકો અહીંયા આવ્યા હતા, એક ફોટો સેશન થઈ રહ્યું હતું અને બસ ખાલી ઠાઠા ઠીઠું થઈ રહ્યું હતું, બાકી કંઈ હતું જ નહીં આની અંદર. અને એટલું જ નહીં, જ્યારે આ નેતાઓ વડોદરામાં જે સ્થિતિ થઈ છે એનો તાગ મેળવવા આવ્યા ત્યારે તંત્ર છે એ પ્રોટોકોલ ભૂલ્યું નહીં. સાયરનવાળી ગાડી સાથે એ બંને મંત્રીઓ પાછળ ડમ્પર પર બેઠા હતા અને સાયરનવાળી ગાડી આગળ હતી અને સાયરનની સાથે એમની સિક્યોરિટી ફૂલ હતી. તો સવાલ અહીંયા એ છે કે એમની સિક્યોરિટી ફૂલ છે તો વડોદરા વાસીઓ, આખું શહેર પાણી પાણી થઈ ગયું છે, તો તમે વીએમસીના પાંચ હજાર ત્રણસો કરોડના બજેટમાં કંઈક તો કરો જેથી આ લોકો પારાવાર મુશ્કેલીનો સામનો દર વર્ષે ના કરે. સવાલ એ છે કે એમના વોટથી તમે આગળ આવો છો, એમના ટેક્સથી તમને સેલરી મળે છે, તમે એના ટેક્સથી પગાર લો છો, તો પણ એમની હાલત કફોડીને તમે શાંતિથી એસી વાળા કેબિનમાં બેસીને બસ મીડિયા મારફતે આ બધા સમાચાર જુઓ. તમને કંઈ ફરક જ પડતો નથી, કારણ કે તમારે વોટ લેવા હતા, તમે વોટ લઈ લીધા અને તાગ મેળવ્યો તો પણ આવી રીતે વીએમસીના ડમ્પર પર બેસીને. સવાલ એ છે કે જો પાંચ હજાર ત્રણસો કરોડથી પણ વધારેનું બજેટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે હોય તો આ વીએમસી શું ન કરી શકે? પણ ના, વીએમસીને કંઈ કરવું નથી, કારણ કે હવે આદત પડી ગઈ છે કે દર વર્ષે આ વસ્તુ થશે, દર વર્ષે મીડિયામાં આવશે, દર વર્ષે લોકો થોડી બોલાચાલી કરશે, થોડા આક્રોશ પેદા કરશે, સીધા સવાલ કરશે અને પછી શું, પાણી તો અસરવાનું છે. અને સ્વાભાવિક વાત છે કે પાણી કોઈ પણ જગ્યાએ દસ દિવસ કરતા વધારે રહે તો એ જમીન ખુદ પોતાની અંદર સમાવી લેવાની છે. પછી દસ દિવસ પછી પાણી ઓસરાઈ જાય જમીનમાં, પછી તમે એમ વાહવાઈ લેવા આવો કે ભાઈ અમે તાગ મેળવ્યો તો ને અમે આ બધું કર્યું, તો એ થાય જ નહીં, શક્ય જ નથી, કારણ કે જમીને પોતાની અંદર એ પાણી સમાવી લીધું છે, તમે આવીને કંઈ નથી કર્યું. એટલે સવાલ એ છે કે જો ખરેખર તમારી અંદર લાગણી હોય, ખરેખર એ લોકોએ તમને વોટ આપ્યા છે, તો વોટ તમને વિશ્વાસપાત્ર માણસ ગણીને આપ્યા છે. તમને આ સિંહાસન પર નેતા બનાવ્યા છે તો એક વિશ્વાસ સાથે બનાવ્યા છે કે ઋષિકેશ પટેલ અમારી માટે કંઈક કરશે, જગદીશ વિશ્વકર્મા અમારી માટે કંઈક કરશે, પૂર્વ ધારા પૂર્વ મેયર વડોદરાના કેયુર રોકડિયા અમારી માટે કંઈક કરશે અને હાલના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમારી માટે કંઈક કરશે. પણ ના, ખાલી તાગ મેળવ્યો એ પણ ડમ્પર પર બેસીને. સવાલ હવે એ છે કે શું વડોદરા વાસીઓને હજી સુધી આ પાણીમાં રહેવાનું થશે કે પછી આ જે નેતાઓ આવ્યા હતા એમના દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે?